આ મનોરથના માધ્યમથી વૈષ્ણવોનું એકત્રિત થવું, ભગવદ નામનું શ્રવણ કરવું, માલાનું વિતરણ અને જય શ્રી કૃષ્ણ, આ બધા જ જે ઉપક્રમો છે તેનો મૂળ ધ્યેય ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય થવું. એક વાત વૈષ્ણવજનો બિલકુલ એક સનાતન સત્ય છે કે પુષ્ટિ માર્ગમાં જેટલી ક્રિયાઓ, જેટલા કાર્યો, જેટલું ભગવદ નામ એ જે કંઈ લેવાય છે તેનું મૂળ ધ્યેય, મૂળ પ્રાણ જ્યાં રહેલા છે તે પ્રભુને પ્રિય થવામાં રહેલા છે. ભગવાન ભગવદ્ ગીતામાં આજ્ઞા કરે છે, સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દૃઢવ્રતાઃ નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા નિત્યયુક્તા ઉપાસતે. મને કેવા ભક્તો પ્રિય છે, કેવા ભક્તો ગમે છે. સતતમ કીર્તયંતો મામ, જે સતત મારા કીર્તન કરતા રહીએ, મારા વખાણ કરે. જો આપણા બધામાં જે એક સ્વભાવ આવ્યો છે, આપણી કોઈ બુરાઈ કરે એ આપણને બિલકુલ ન ગમે, બોલો કોઈને ન ગમે. નાનું છોકરું હોય કે ભારતના પ્રધાનમંત્રી હોય, કોઈને ન ગમે. બોલો બધાને એક જ ગમે કે મારું સારું બોલો. અને આ સ્વભાવ આપણામાં ક્યાંથી આવ્યો? તો આપણને જન્મ દેવાવાળા, આપણને આ પૃથ્વી ઉપર મોકલવાવાળા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણ, જે ગીતાજીના 15મા અધ્યાયમાં અર્જુનને આજ્ઞા કરે છે, યસ્માત્ ક્ષરમતીતોહમ અક્ષરાદપિ ચોત્તમઃ અતોસ્મિ લોકે વેદે ચ પ્રથિતઃ પુરુષોત્તમઃ. લોકવેદમાં જેમને પૂર્ણ પુરુષોત્તમ નામે ઓળખવામાં આવે છે, એવા આપણા ઠાકોરજી શ્રી કૃષ્ણ સ્વયં આજ્ઞા કરે છે કે મને કેવો ભક્ત પ્રિય છે કે જે મને ગાય, મારા વખાણ કરે. અને એ જ સ્વભાવ આપણા બધામાં આવ્યો છે. જન્મદાતાનો જો એ સ્વભાવ હોય તો જન્મ જે લીધેલા છે બધાનો એ સ્વભાવ થવાનો છે, એમાં કોઈ ગલત નથી. એ પરમાત્મા છે, એમના વખાણ કરો એમાં એમને કંઈ ફરક ન પડે. આપણે જીવાત્મા છીએ, આપણા જરાક વખાણ કરો એટલે આપણે ફુગ્ગાની જેમ સીધા ઉપર ચડી જઈએ. આપણી આટલી કમી છે એટલે આપણા બહુ વખાણ થતા. કવિઓ પણ કહે છે, નિંદક નિયરે રાખીએ આંગન કુટી છવાય, કેમ આપણે ગલતીથી ભરેલા છીએ, કાયમી આપણે બધું વ્યવસ્થિત જ કરતા હોઈએ એમ ન હોય, એટલે નિંદકને બાજુમાં રાખો. આંગણ કુટી છવાય, પોતાના આંગણામાં એની માટે મકાન બનાવીને રાખો કે ભાઈ તું બેઠો બેઠો મારી બુરાઈ કર તો મારામાં સુધારો આવે. પણ ભગવાનનો એક સ્વભાવ છે, સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દૃઢવ્રતાઃ. પ્રિય વૈષ્ણવજનો, આ બધા કીર્તનકારો અને અમારા મર્યાદી વૈષ્ણવ આ કંઈ આખી પૃથ્વીની પરિક્રમા તો કરી ન શકે અથવા ભારત ભ્રમણ આખો દિવસ કરી ન શકે, કેમ કે સેવા કરે છે. યતંતઃ, જે ફરતા રહીએ, એક જગ્યા મન ન લગાડે. એટલે આ મનોરથનો માધ્યમ એવો છે કે આ કીર્તનકારો ને મર્યાદી બધા ફરતા રહીએ આરામથી. સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દ્રઢવ્રતાઃ. અને દ્રઢવ્રત, જોજો એક નિયમ છે આ સંસારમાં અગર સિદ્ધિ પ્રાપ્ત કરવી છે, અહીંયા ડૉક્ટર સાહેબ બેઠા જ છે, તો ભાઈ આ સ્ટેજ સુધી પહોંચવા માટે દ્રઢવ્રત કેટલા થવું પડે એ જે સાધક વ્યક્તિ હોય ને એને ખબર હોય આ વસ્તુ. જ્યાં સુધી એક નિર્ણય કરો કે નહીં મારે આ કરવું છે. શિવાજી મહારાજનો એક સૂત્ર હતો, કાર્યમ વા સાધયેયમ દેહમ વા પાતયેયમ, કે તો હું કાર્યને સિદ્ધ કરીશ, વિજય પ્રાપ્ત કરીશ, કે દેહને પાડી દઈશ, મૃત્યુને પ્રાપ્ત કરી દઈશ. આવું જેમ લૌકિકમાં જરૂર છે તેવું જ પાછું અલૌકિકમાં પણ આવશ્યક છે કે એકવાર આપણે બ્રહ્મ સંબંધ ગ્રહણ કર્યો પછી હું ભગવાનનું નામ 15 મિનિટ, 20 મિનિટ, અડધી કલાક લઈશ એટલે લઈશ, એમાં પછી ફરક ન પડે. આને કહેવાય દ્રઢવ્રત. નમસ્યંતશ્ચ મામ ભક્ત્યા, અને ભક્તિપૂર્વક મારું નમન કરે, મને નમન કરે. ભક્તિપૂર્વક એટલે પ્રભુ મારા સ્વામી અને હું એમનો દાસ. નિત્યયુક્તા ઉપાસતે, અને નિત્ય મારી સેવા કરે. આવા જે ભક્તો હોય છે તે ભગવાનને, આપણા શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય હોય છે. એટલે જ આપણામાં આ એક પરંપરા છે. તમે જુઓ, આટલા આટલા મનોરથ આજ વર્ષોથી વૈષ્ણવ મનોરથ કરતા આવ્યા છે, કોઈ આજની વાત નથી. પરંપરા એક જ સરખી છે. આમંત્રણ, પ્રસાદ, પ્રેમથી બેસાડવા, કીર્તન બોલવા, કંઠી વિતરણ થાય, વચનામૃત, રાસ, કીર્તન ને પછી ઘરે બધા. આ એક સરખો પ્રકાર આજ વર્ષોથી ચાલતો આવે છે. તો આમાં એવું શું છે?
આમાં એ વસ્તુ છે, ઠાકુરજીને પ્રિય થવા માટે આપણે આ બધી ક્રિયાઓ, આ બધા કાર્યો કરીએ છીએ. એનાથી ફલ એ મળે છે કે જ્યારે સતત એક પ્રકારથી કરતા રહો ત્યારે જ જઈને ઘણા સમયે જઈને એમાં સિદ્ધિ પ્રાપ્ત થાય છે. સિદ્ધિ પ્રાપ્ત થવી એટલે શ્રી ઠાકુરજીમાં, શ્રી પ્રભુમાં પ્રેમ જાગવો. આપણા પુષ્ટિ માર્ગનો મૂળ ધ્યેય જ ભગવાનમાં કઈ રીતે તમારો પ્રેમ જાગે. આ કંઠી આપી એ ખાલી તમને ઓલી લૌકિક પ્રેઝન્ટ આપે એવી નથી હો. આ પ્રેઝન્ટ એવું છે કે જેને તમે ધારણ કરો પછી તમારા અંદર પ્રભુ માટેનો સ્નેહ જાગે, એ માટેનો આ ઉપહાર છે. પ્રસાદ આપણે ગ્રહણ કરીએ છીએ, બધા પોતાના ઘરે બોલો સવાર સાંજ લ્યો છો કે નહીં, જમો છો કે નહીં? બધા બે ટાઈમ ખૂબ આનંદથી ઘરે ભોજન કરતા હોય છે. નથી કરતા હોતા એવું નથી. પ્રસાદનું શું મહત્વ છે? શાસ્ત્રો કહે છે, ઉપનિષદ કહે છે કે જીવાત્માની અંદર પંચકોશ હોય છે, પાંચ કોષ. પહેલો અન્નમય કોષ, બીજો મનોમય કોષ, ત્રીજો પ્રાણમય કોષ, ચોથો વિજ્ઞાનમય કોષ અને પાંચમો આનંદમય કોષ. આ પાંચ આપણા આ દેહમાં ભગવાન તરફથી આપેલા હોય. તેમાં પહેલો પગથિયો છે અન્નમય કોષ. એમાં જે પડશે અંદર એની અસર સીધી મનોમય કોષ ઉપર થાય. મન જો ગોટાળે ચઢે એટલે તમારો જીવન બેકાર થઈ જાય, બીજો જન્મ લેવો પડે, એટલે પ્રાણ ઉપર આવે. મન જો ગોટાળો કરે તો તમને શાસ્ત્રો અને બ્રહ્મનું જ્ઞાન ન થાય. શાસ્ત્રો કહે છે, નહીં જ્ઞાનેન સદૃશમ પવિત્રમેહ વિદ્યતે તત્સ્વયં યોગ સંસિદ્ધ કાલેનાત્મનિ વિંદતિ. શ્રીમદ ભગવદ્ ગીતા કહે છે. અને જો જ્ઞાન ન થાય તો આનંદ રૂપ ભગવાન એમનું આનંદ આ જીવાત્મા લઈ શકતો નથી. એટલે આખા પગથિયા જ છે, અન્નમય કોષ, મનોમય કોષ, પ્રાણમય કોષ, વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષ. આનંદ એટલે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ. તો તમને પ્રસાદ લેવડાવવા પાછળનો ધ્યેય શું? કે જ્યારે એમનું પ્રસાદી પ્રસાદ આપણા પેટમાં જાય તો અન્નમય કોષ ઉપર એવા પ્રકારની અસર થાય કે જે મનોમય કોષને, મનને સાચું ગાઈડ કરે. જોજો, મનની એક વિશેષતા હોય છે, 2 મિનિટ પહેલા કોક આવીને તમારી બાજુમાં બેસે અને તમને એટલી બધી આક્રમક સલાહ આપે, ફલાણો તને હેરાન કરે છે એને આમ કરી દેવું જોઈએ ને તેમ કરી દેવું જોઈએ ને, મન તૈયાર પણ થઈ જાય કે હવે ન મૂકું. ત્યાં પછી એક સમજદાર આવીને બેસે કે શું કહે છે બોલ. એટલે એ કહે કે ભાઈ મારે તો આમ કરી દેવું છે ને તેમ. તો આમ ન કરાય, આપણે સંસારમાં જીવીએ છીએ, ઝઘડો એ થાય, માથાકૂટે થાય, બધું થાય, આપણે આમ ન કરાય. હવે જો એક મિનિટમાં જુઓ તો આક્રમક, બીજી મિનિટમાં જુઓ તો સમજદારીથી વિચારવા લાગે. મનની આ સ્થિતિ છે. શાસ્ત્રો કહે છે મનઃ એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. મોક્ષ મળે તો પણ મનના કારણે, જો સંસારમાં બંધાઈએ તો પણ મનના કારણે. એ મનને જ્યારે અન્નમય કોષમાં ભગવત પ્રસાદ પડે તો તમારા મનની ગતિ પણ ભગવદમય બને. તમે પોતાને પ્રભુના દાસ માનો અને દાસ માનીને પ્રભુને પ્રિય થવા માટેના કાર્ય કરો. એટલે આપણામાં નિયમ છે, પેટ તો બધા ભરે છે, કોઈ બાકી નથી રહેતું. ભગવાન બધાને છેલ્લે એક દાણો તો આપે જ છે, કોઈને ખાલી નથી રાખતા. પણ મનોરથોમાં જ્યારે આવીએ અને જે ભગવત પ્રસાદ છે તેના પાછળનું મૂળ કારણ એ છે કે એની અસર આપણા મનોમય કોષ ઉપર થાય અને મન દ્વારા પછી ધીમે ધીમે આપણે શ્રી ઠાકુરજી તરફ આગળ વધીએ. બીજો પ્રકાર ભગવત સંકીર્તન થાય. તો ઘણાને કીર્તન ના આવડતા હોય, ઘણાને અમે કહીએ ભાઈ કીર્તન બોલો, તો ભાઈ એ આપણું કામ નહીં. હવે મનોરથ થાય ત્યારે બધી બોલબાલા મર્યાદીને કીર્તનકારોની જ આમની જમાવટ હોય. તો કીર્તન પ્રાપ્ત થવા એ પણ પ્રભુ તરફની દેન હોય છે, ધ્યાન રાખજો. કોઈ એમ માને કે હું ગાયક છું કે હું આમ છું, એમ નથી હોતું. ભગવત સંકીર્તન છે એ શબ્દોમાં એવી તાકાત છે. ડૉક્ટર સાહેબને ખબર છે, આ વિભાગમાં શબ્દ ઉપર આખું છે. તમે જે નક્કી કરીને લખો કે ભાઈ આને આ રોગ છે, એમાં આટલી પણ મેડિકલી શબ્દોની ગડબડ થાય તો આખો રોગ જ બદલી જાય, સમસ્યા આખી બદલાઈ જાય. એમ જ અધ્યાત્મમાં પણ મંત્ર, તંત્ર અથવા તો ભગવદ નામ, આ બધામાં શબ્દોનો બહુ મોટો મહત્વ છે. કહેવાય છે કે શબ્દ બ્રહ્મ અને નાદ બ્રહ્મ જ્યારે ભેગા થાય ત્યારે કીર્તન બને.
એકલા કીર્તન નથી બનતા. શબ્દો પણ બોલવાવાળા આપણા ઋષિ મુનિઓ જેવા અષ્ટસખા અને 84 વૈષ્ણવ 252 ભગવદીય, અને નાદ જોડવાવાળા પણ ગોવિંદ સ્વામી અને શ્રી ગોસાઈજી જેવા સમર્થ આચાર્ય. આ બે વસ્તુ મળે ત્યારે ઠાકુરજીને અસર કરે, બાકી લૌકિક શબ્દો અસર નથી કરતા. લૌકિક શબ્દો તો આખો દિવસ વાતચીત કરવા માટે આપણે બોલતા જ હોઈએ છીએ, શું અસર કરે? આ અલૌકિક શબ્દો બની જાય છે. એટલે આ કીર્તન પણ જ્યારે ગવાય છે તો એ કીર્તન પણ અસર કરે છે. કોઈ જાણે અજાણે આમાં બેઠો હોય, સંબંધ સાધવા માટે આવ્યો હોય, પોતાની ખાલી ફોર્માલિટી પૂરી કરવા આવ્યો હોય, એ બહાને પણ જ્યારે નાદ બ્રહ્મ શબ્દ બ્રહ્મ રૂપ આ ભક્તિના શબ્દો જ્યારે એના કાનમાં પડે છે તો એ જીવાત્માના હૃદય પટલ ઉપર એ કંઈક ને કંઈક તો અસર કરે જ છે. નિષ્ફળ ક્યારે નથી જતા. ભગવાન આજ્ઞા કરે છે કે મારી ભક્તિ ક્યારે પણ ફેલ નથી જાતી, જાણે અજાણે કોઈ પણ રીતે કરેલી હોય. તો પ્રિયજનો, કહેવાનું તાત્પર્ય, આ આપણી પરંપરા એક પ્રકારનો આપણો અલૌકિક અનુષ્ઠાન છે. અધ્યાત્મમાં બે પ્રકારના અનુષ્ઠાન હોય, એક સામાન્ય અનુષ્ઠાન અને એક તીવ્ર અનુષ્ઠાન. સામાન્ય અનુષ્ઠાન એટલે ઘરે રોજ તમે જે કાંઈ થોડું ઘણું ભગવદ નામ લ્યો ને ઘણા દીવાબત્તી કરે ને ઘણા જપ કરે ને ઘણા ધુવાડા કરે ને કેટલું કરતા હોય. આપણા પુષ્ટિ માર્ગમાં જેટલા અલગ અલગ આરાધનાના પ્રકાર તમને જોવા મળશે એવા ક્યાંય નહીં મળે. બોલો, દરેક ઘર ખખડાવો એ બ્રહ્મ સંબંધી હશે, પણ પોતાના ઘરે કરતો હશે પાછું પોતાના મન મેળે. એ એટલો પોતે જ સિદ્ધ થઈ ગયો હોય, કયા દેવતાને ક્યાં બેસાડવા અને એને કઈ રીતે કરવું એનો નિર્ણય જે પોતે કરે. મેળામાં જાય ત્યારે જે જેટલા દેવતા ભેગા કરવા હોય બધાને ભેગા કરી ને એક ઓલા મંદિરમાં બેસાડીને પછી પોતાની મરજી પ્રમાણે કરે. હવે સામાન્ય લૌકિકમાં નિયમ હોય છે કે ગવર્નર સાહેબ આવે તો એ મહામહિમ કહેવાય, પછી ઘણાને માનની કહીએ ને એના પોતા પોતાના અલગ અલગ પદ અને એને સંબોધન હોય. એમ જ વૈદિકમાં પણ દરેક દેવી દેવતાઓનું પોતાનું એક સ્થાન, એમની આરાધના, એમના સ્તોત્રો, એમને પ્રસન્ન કરવાના સાધનો. કોઈ ચીજથી મતલબ નહીં. આપણે તો સવારે ઉઠીને કાંઈક કરવું જોઈએ, બસ આટલો મુદ્દો. એટલે ગલામાં કંઠી, પુષ્ટિમાર્ગી વૈષ્ણવ દાસ પોતે થઈને પ્રવેશ કરે અને અનેક દેવી દેવતાઓને ભેગા કરી ને અવિધિપૂર્વક રોંગ પ્રોસિજરથી આરાધના કરે. પછી પાછો પ્રોબ્લેમ પડે ત્યારે અમારી પાસે આવે કે હમણાં બહુ સમસ્યા ચાલે છે, આમ છે તેમ છે. કંઠી અલગ, માર્ગ અલગ, આરાધના અલગ, એ આરાધનામાં વિધિ રોંગ, અને પછી પાછી વિનંતી કરી કે અમને પ્રોબ્લેમ થાય તો પછી પ્રોબ્લેમ ન થાય તો થાય શું, બોલો, રિએક્શન ના આવે. આ હાલત આપણા પુષ્ટિ માર્ગની છે. મારો કહેવાનો તાત્પર્ય એ છે વૈષ્ણવજનો, આપણું આ ભારત વૈદિક સનાતન ધર્મ અંતર્ગત ચાલે છે અને તેમાં દરેક સંપ્રદાયની પોતા પોતાની એક પરંપરાઓ, એક કેડી કંડાયેલી છે, જેને તમે તમારે ગામડાની ભાષામાં કે કેડી કંડાયેલી, સીમમાં તમારે કેડી કેડી હાલ્યા જાઓ એટલે પહોંચી જાઓ, પણ જરાક કેડી ચૂઈકા એટલે ગોટાળે ચડી જાઓ. એમાં પુષ્ટિમાર્ગની કેડી કંડાયેલી છે. આમાં જો તમે આની આટલીક વિધિ કરશો તો એનું ફલ મળશે, પણ અવિધિપૂર્વક આટલું બધું કરશો તો એનું કોઈ ફલ પ્રાપ્ત થતું નથી. ભગવદ્ ગીતામાં ભગવાન આજ્ઞા કરે છે, યહ શાસ્ત્રવિધિ મુત્સૃજ્ય, શાસ્ત્રવિધિને છોડીને વર્તતે કામકારતઃ, પોતાની ઈચ્છાથી જે વ્યવહાર કરે છે, ન સિદ્ધિમવાપનોતિ, એ સિદ્ધિને પ્રાપ્ત નથી કરતો, ન સુખમ ન પરામ ગતિમ, ન પરમ ગતિને ન સુખને. એટલે હે અર્જુન, શાસ્ત્ર જાણી પોતાના માર્ગ પ્રમાણે જ્યારે તમે આરાધના કરશો તો એનું ફલ પ્રાપ્ત થશે. એટલે પુષ્ટિમાર્ગી વૈષ્ણવને બધાને અમારી આજ્ઞા છે કે આપ જે કરો એ ગુરુ પાસે, કોઈ યોગ્ય વ્યક્તિ પાસે, પુષ્ટિમાર્ગી વૈષ્ણવ પાસે જાણીને કરો. જેટલું કરો એટલું જાણીને જ્ઞાન સાથે કરો તો તમને એમાં સિદ્ધિ પ્રાપ્ત થશે, જીવનમાં આનંદ રહેશે અને આનંદપૂર્વકનું ધર્મમય જીવન તમે વ્યતીત કરી શકશો. આજે ખૂબ આનંદનો વિષય છે, આટલા બધા વૈષ્ણવો અહીં વિદ્યમાન છે અને હવે પ્રસાદનો સમય થઈ રહ્યો છે. બધાને થયું છે કે હવે જલ્દી ટાઈમ ટુ ટાઈમ બધું પ્રસાદનું થાય. તો કાનજીભાઈ ધનજીભાઈ શાણી પરિવાર અને એ પરિવારમાં એક ખૂબ આનંદનો વિષય છે કે એ પરિવારમાં બબ્બે ડૉક્ટર જયંત કાનજીભાઈ શાણી અને ડૉક્ટર જયેન્દ્રભાઈ કેશવભાઈ શાણી. તો વૈષ્ણવ, હું જો બહુ સ્પષ્ટ કહીશ તમને, આપણી આટલી આ ગલતી કહેવાય કે આપણા સમાજમાં સારા ડૉક્ટરો, સારા વકીલ, સારા પ્રોફેસર આદિ અને જજ સુધી છે, છતાં પણ આવા જે ભણેલા વ્યક્તિઓ છે એને આપણે સંપ્રદાય સાથે જોઈએ એવા જોડી શકતા નથી અને એમની વિદ્યાનો યોગ્ય ઉપયોગ સંપ્રદાય માટે કરી શકતા નથી. આપણા સંપ્રદાય માટે ગર્વરૂપ હોવું જોઈએ. તો અમે બે ડૉક્ટરશ્રીનો ખૂબ હૃદયથી આશીર્વાદ અને ખૂબ ધન્યવાદ આપીએ છીએ. સમસ્ત શાણી પરિવારને, ઉપસ્થિત વૈષ્ણવજનોને આશીર્વાદ પ્રદાન કરી હું વક્તવ્યને વિરામ આપું છું. આશીર્વાદ, ધન્યવાદ.